એક ગુરુકુળ હતું. તેમાં ઘણા બાળકો ભણતા હતા. તેમાંથી એકનું નામ દામોદર હતું. ગુરુકુળના ગુરુજીની એક દીકરી હતી, રાય. તે રોજ પાસેની નદીમાં પાણી ભરવા જતી. તેની માં કોઈને કોઈ ગુરુકુળના બાળકને રોજ તેનો ઘડો ઉપાડવા માટે સાથે મોકલી દેતી. એક દિવસ દામોદરનો વારો આવ્યો. તે તો આ તકની રાહ જોઈ રહ્યો હતો. રાય તરફ તેનું ખૂબ જ આકર્ષણ હતું. ઘડો ભરાઈ ગયા પછી રાયે રોજની જેમ સાથે આવનારને તેને ઉપાડવા માટે કહ્યું, એટલે કે દામોદરને કહ્યું. દામોદરે જરા હસતા હસતા કહ્યું, પહેલાં તું મારી એક શરત પૂરી કર, પછી હું ઘડો ઉપાડીશ. રાયે આશ્ચર્યથી ભરાઈને પૂછ્યું, શું? દામોદરે તેની પાસે આવીને કહ્યું, હાથમાં પાણી લઈને ત્રણ વાર કહે, રાયના ભરથાર દામોદર રાય. તો જ તે ના સમજ ન હતી. તે દામોદરનો મતલબ સમજી ગઈ. તેણે તુસ્કારથી કહ્યું, નહીં કહું, જાઓ. દામોદર મોં ફેરવીને બેસી ગયો. બિચારી રાય મોટી મુશ્કેલીમાં પડી ગઈ. તે શું કરે? ચાર છ વાર દામોદરની ખુશામત કરી, પણ તે ટસથી મસ ન થયો. રાયે આસપાસ જોયું તો કોઈ બીજું દેખાયું નહીં. તેને મોડું થઈ રહ્યું હતું. માના ગુસ્સે થવાનો ડર લાગ્યો હતો. તેણે હારીને દામોદરને કહ્યું, સારું તો લો, હું કહી દઉં. દામોદરે ખુશીથી કૂદીને કહ્યું, તો કહી કહો. રાઈએ હાથમાં પાણી લઈને ત્રણ વાર કહી દીધું, રાયના ભરથાર દામોદર. ત્યારે દામોદરે તેને ઘડો તેનો ઘડો ઉપાડી લીધો. રાય મોં ચડાવીને ઘેર પહોંચી. તેની હાલત જોઈને માએ પૂછ્યું, દીકરી, શું વાત છે? રાયે દબાયેલા સ્વરે કહ્યું, માં, તમે આ દામોદરને મારી સાથે ન મોકલશો. માએ પૂછ્યું, કેમ, શું થયું? રાયે જે કંઈ થયું હતું તે બધું કહી સંભળાયું. માએ દીકરીને ગળે લગાવતા કહ્યું, ચાલ, સારું જ થયું બેટી, કોઈને તો તને સોંપવાની જ હતી. દામોદર શું ખરાબ છે? આ પછી એક દિવસ રાયની માએ દામોદરને પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? તેને કહ્યું, કોઈ નહીં. આ ઘટનાના થોડા દિવસ પછી રાયની માએ શુભ મુહૂર્ત કઢાવીને દીકરીના લગ્ન દામોદર સાથે કરાવી દીધા. લગ્ન લગ્નના થોડા દિવસ પછી દામોદરે રાયને કહ્યું, હવે હું મારા ઘરે જઈશ. રાયે આશ્ચર્યથી કહ્યું, તમે તો કહેતા હતા કે તમારું કોઈ નથી. જવાની તૈયારી કરતા દામોદરે કહ્યું, નહીં નહીં, એવી વાત નથી, મારે બધું છે. તમારી સાથે લગ્ન કરવા માટે હું જૂઠું બોલ્યો હતો. રાયે કહ્યું, જ્યારે ઘરમાં લોકો હતા તો જૂઠું બોલવાની શું જરૂર હતી? દામોદર હસતો હસતો ચાલ્યો ગયો. રાયે તેનો પાલવ પકડીને પૂછ્યું, અને મારું શું થશે? દામોદરે રાયને દિલાસો આપતા કહ્યું, ત્યાં પહોંચીને હું તારા માટે હંસ દ્વારા ઘરેણાં અને કપડાં મોકલાવીશ. તું તે હંસને આ મોતીની માળા બતાવી દેજે, તે તારી પાસે આવી જશે, પછી તું આવી જજે. રાયે તેની વાત માની લીધી. દામોદરે પોતાના ગળામાંથી મોતીની માળા ઉતારી એને આપી દીધી અને ચાલ્યો ગયો.
ઘરે પહોંચીને એણે કિંમતી ઘરેણાં અને કપડાં એક પેટીમાં સજાવ્યા અને તે પેટીને વિશ્વાસુ હંસના ગળામાં લટકાવીને તેને સમજાવ્યું, જો જો જ્યારે તને કોઈ મોતીની માળા બતાવે તો તું આ પેટીની વસ્તુઓ તું તેને આપી દેજે. દામોદરની પહેલી પત્ની રૂકમણી દરવાજાની આડમાં ઊભી ઊભી આ બધું સાંભળી રહી હતી. તેણે દામોદરના રંગ ઢંગ જોઈને પહેલાંથી જ શંકા થઈ ગઈ હતી. હવે તે શંકાની પુષ્ટિ થઈ ગઈ. તે આ સત્ય સાંભળી બળવા લાગી. તેણે તરત જ બહાર જઈને મોતીની માળા બતાવીને હંસને રોકી લીધો અને તેના ગળામાં લટકતી પેટીને ઉતારી લીધી. બદલામાં બીજી પેટી લટકાવી દીધી, જેમાં ગેરુઆ રંગના કપડાં, તુલસીની માળા અને ભભૂત વગેરે વસ્તુઓ હતી. હંસ તે બીજી પેટી લઈને ઉડી ગયો. ઉડતા ઉડતા તે રાયના દેશમાં પહોંચ્યો. રાય તેની રાહ જોઈ રહી હતી. તેને જોઈને તે ગદગદ થઈ ગઈ. તેણે મોતીની માળા બતાવી હંસને રોકી લીધો અને તેના ગળામાં લટકતી પેટી ખોલી લટકતી પેટી ખોલી ખોલી લીધી. તેની અંદર તેણે જે જોયું તેનાથી તે સ્તબ્ધ થઈ ગઈ. કરે પણ શું? થોડી વારમાં તે સ્વસ્થ થઈ તો તેણે તેને પતિની આજ્ઞા માનીને માથે ચડાવી. ભગવા કપડાં તેણે પહેરી લીધા. ભભૂત આખા શરીરમાં ચોળી અને તુલસીની માળા હાથમાં લઈને દામોદરના નામનું જપ જપતા તુલસીની પરિક્રમા કરવા લાગી. આ રીતે પરિક્રમા કરતાં કરતાં એને ઘણા વર્ષો વીતી ગયા. તે જમીનમાં ઘસી ગઈ. આ તરફ દામોદર જ્યારે રાયની રાહ જોતો થાકી ગયો તો એક દિવસ તે કોઈ બહાનું કરીને ઘરેથી નીકળી પડ્યો. ચાલતા ચાલતા તે રાયના મુકામ પર આવ્યો. તેની હાલત જોઈને તેને ખૂબ દુઃખ થયું. તે સમજી ગયો કે નક્કી આ બાબતમાં રૂકમણીનો હાથ છે, એટલે કે એની પત્નીનો. તેણે રાય પાસે જઈને બધી વાત કરી અને સમજાવીને તેને પોતાના નગરમાં લઈ આવ્યો. એક કુંભારને ત્યાં તેને રાખી અને પોતે ઘરે ચાલ્યો આવ્યો. જતાં જતાં તેને કહી ગયો કે હું ઘરેથી લોકોને વાજતે ગાજતે તને લેવા મોકલીશ, તું આવી જજે, અને બીજી ઘણી વાતો સમજાવી ગયો. ઘરે પહોંચીને દામોદરે પેટના દુખાવાનું બહાનું કર્યું અને તડફડવા લાગ્યો. ઘરના લોકો તેની આ હાલત જોઈ ગભરાઈ ગયા. નગરના વૈદ્ય, હકીમ બધાને બોલાવ્યા, પણ કોઈ ફાયદો ન થયો. દામોદર પહેલાં કરતાં પણ વધારે તરફડવા લાગ્યો. ઘરના લોકોના હોશ ઉડી ગયા. હવે શું કરવું? દામોદરે કણસતા કણસતા કહ્યું, કુંભારને ત્યાં એક મહેમાન આવી છે, તે પેટ સારું મસળે છે. હાય મરી ગયો, તેને બોલાવો. ઘરના લોકો દોડતા દોડતા તેને બોલાવવા ગયા.
મળવા પર તેણે કહ્યું, હું પારકા મર્દનું પેટ નથી મસળતી, એટલે કે નથી ચોળતી. તેણે ખૂબ સમજાવ્યું, નાજુક હાલત બતાવી, પણ તે કોઈ પણ રીતે તૈયાર ન થઈ. લોકો મોં લટકાવીને પાછા આવ્યા. દામોદરને બધી વાત કહી. દામોદરને બધી વાત કહી સંભળાવી. દામોદરે કહ્યું, અરે તેને આ ઘરની વહુ બનાવીને જ લઈ આવો, મારો દુખાવો તો મટે, હું તો મરવા પડ્યો છું. જાઓ, વાતે ગાતે તેને લઈ આવો. ગાતા વગાડતા લોકો એને ઘેરે લેવા ગયા અને માન સાથે ઘેરે લઈ આવ્યા. આવતા જ રાયે દામોદરના પેટ પર હાથ મૂક્યો કે તરત એનો દુખાવો ગાયબ થઈ ગયો. રૂકમણી હજી સુધી ચૂપચાપ બધી લીલા જોઈ રહી હતી. તે બધું સમજી ગઈ. હવે તેનાથી રહેવાય નહીં રહેવાયું નહીં. તેણે રાયને ગળે લગાવી લીધી અને દામોદરને બોલી, આટલું સળ સળ કપટ કરવાની શું જરૂર હતી? સીધી જ તેને ઘરે લઈ આવવાની હતી. તે દિવસથી બધા હળીમળીને સારી રીતે રહેવા લાગ્યા. મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને ચાલો શરૂ કરીએ બીજી વાર્તા. એક સાહુકાર હતો, તેને સાત દીકરીઓ હતી અને એક દીકરો. દીકરીઓના તો લગ્ન થઈ ગયા હતા, ફક્ત દીકરો બાકી હતો. સાહુકારે એના પણ લગ્ન કરવાનું વિચાર્યું. છોકરો પોતાની બહેનોને બોલાવવા ગયો. સૌથી પહેલાં એ નાની બહેનના ઘરે પહોંચ્યો. બહેને કહ્યું કે હું ઘરનું કામકાજ પતાવીને જલ્દી જ આવી જઈશ. ભાઈ ચાલ્યો ગયો. બહેનને સવારે વહેલા ઉઠીને લોટ દળ્યો અને ભાઈ માટે રોટલીઓ બનાવી તેની સાથે મૂકી દીધી. તેમાંથી એક રોટલી તેણે પોતાના બાળકો માટે રાખી લીધી. દિવસ ઉગતા બાળકોએ રોટલી માંગી તો તેણે તે રોટલી તેમની સામે મૂકી. રોટલીનો રંગ લીલો જોઈને તેણે તો રોટલી બાળકોને ખાવા ન દીધી અને રોટલી લીલી કેમ થઈ ગઈ તેનું કારણ તપાસવા લાગી. ઘંટીનું પડ ઉચકીને જોયું તો કારણ સમજમાં આવી ગયું. તેમાં સાપનું બચ્ચું દળાઈ ગયું હતું. તે જોઈ ખૂબ ગભરાઈ. તેનો એકનો એક ભાઈ આ જ રોટલીઓ લઈને ગયો હતો. જો તે ખાધી હશે તો શું થશે? આ વિચારતા જ તે ઝડપથી ભાઈઓને શોધવા દોડી. ભાઈ વધારે દૂર તો નીકળ્યો ન હતો, એટલે તેણે જલ્દી જ પહોંચીને ભાઈ પાસેથી તે રોટલીઓ લઈ લીધી. રોટલીઓ લઈને તે પાછી ફરી રહી હતી કે રસ્તામાં તેને એક સોની વાવમાં કુંભારણ ઢાંકણા બનાવતા મળ્યા. તેને પૂછ્યું, આ ઢાંકણા શા માટે બનાવી રહ્યા છો? કુંભારે કહ્યું કે એક સાહુકારની સાત દીકરીઓ અને એક દીકરો છે. તે છોકરાના લગ્ન થવાના છે, પણ સાંભળો, લગ્ન પહેલાં જ તે છોકરો મરી જશે. તેના પર ઘણા જોખમો છે. તેના મા બાપ રડી રડીને મરી ન જાય એટલે અમે એના કાળજા માટે ઢાંકણ બનાવી રહ્યા છીએ. નાની બહેને આ વાત સાંભળી અને ખૂબ ખૂબ હેરાન થઈ ગઈ. તેણે કુંભારને પૂછ્યું, કેમ માં, શું તે છોકરો કઈ રીતે બચી ન શકે? કુંભારણે કહ્યું, દીકરી, બચી શકે, પણ એના માટે ઘણા દુઃખ વેઠવા પડશે. તે છોકરાની કોઈ બહેનને પાગલનું નાટક કરીને ભાઈની મુશ્કેલીઓ પોતાની ઉપર લેવી પડશે, એટલે કે સહન કરવી પડશે. નાની બહેને બધી વાત જાણી લીધી, કઈ રીતે શું કરવું, અને તે જ ક્ષણથી પાગલની જેમ ચીસો પાડતી અને ગાતી પોતાના ઘર તરફ ચાલી નીકળી. ચાલતા ચાલતા જ્યારે તે ઘરે પહોંચી ત્યાં તો લગ્નની શરૂઆત થઈ ચૂકી હતી. ભાઈને હળદર ચડી રહી હતી. પાગલ બહેને જીદ કરીને પહેલાં મને હળદર ચડાવો. બધાને પાગલની વાત માનવી પડી. બીજા દિવસે લગ્નની વિધિ અનુસાર બધા લોકો ખાણ ખાણ પર પીળી માટી લેવા જવા લાગ્યા. પાગલ બહેને ફરી જીદ કરી કે પહેલાં મારા માટે માટીની ખાણ ઉપર જવું પડશે. મા બાપે પાગલની જીદ સામે ઝૂકવું પડ્યું. ખાણ પર પીળી માટી લેવા ગયા તો ખાણ ઘસી પડી. લોકો માંડ માંડ બચી ગયા. પાગલ બહેને માટીનો એક ઢેફું પોતાના ખભા પર લટકતી થેલીમાં નાખી દીધું. પાગલ બહેન માટે ખાંડની માટી આવી ગયા પછી દુલ્હા માટે માટી આવી. બીજા દિવસે ગણેશ પૂજા થવા લાગી. બહેને ફરી ચોકમાં જઈને બેઠી. મુહૂર્તના સમયે સાત વીંછી આવ્યા. બહેન સાવધાન બહેન સાવધાન તો હતી જ. તેણે તે તે વીંછીઓને મારીને પોતાની થેલીમાં નાખી દીધા. હવે દુલ્હો ચોકમાં બેઠો. મંડપ મંડપ છવા લાગ્યો તો પાગલબેન ત્યાં પણ પહેલાં પહોંચી ગઈ અને વાંસમાં ઝેરી કાંટા પર તેની નજર પડી. તેણે તેને તોડીને પોતાની થેલીમાં રાખી લીધા. ભાઈને તો મંડપ સારી રીતે થઈ ગયો. જાન રવાના થવા લાગી. બહેને દુલ્હાની આગળ આગળ ચાલી. સિંહ દ્વાર પર જાન પહોંચતા જ અચાનક દરવાજો પડી ગયો. પાગલ બહેન ચોક્કસ તો હતી જ સચ હતી જ. તેણે આખી જાનને સાવધાન કરી દીધી. જાન બચીને નીકળી ગઈ. લગ્નનો સમય આવ્યો ત્યારે પણ પાગલબેન દુલ્હનના આસન પર બેસી પહેલાં જઈને બેઠી. લોકોએ તેને સમજાવ્યું કે છોકરીના છોકરી સાથે લગ્ન કેવી રીતે થઈ શકે? તેણે એક પણ વાત ન સાંભળી. પંડિતોએ તેને રા રા રાજી રાખવા માટે મંત્રોચ્ચાર કર્યા. મંત્રોચ્ચાર થઈ રહ્યા હતા કે પાગલબહેનના ગળામાં સોય આવીને વાગી. તેણે તે સોય તરત જ કાઢીને થેલીમાં નાખી દીધી. પોતાના ભાઈના લગ્ન માટે હવે તે જગ્યા છોડી દીધી. લગ્ન પછી ફેરાનો સમય આવ્યો. પાગલબેન આ વખતે પણ આગળ થઈ ગયા. એક એક કરીને સાત કાળા નાગોએ હુમલો કર્યો. પાગલબહેને બધાના ફણ કચડી નાખ્યા અને તેમને પણ પોતાની થેલીમાં નાખી દીધા.
પલંગ ફેરના સમયે પણ પાગલબહેન આગળ આગળ થઈ. પલંગમાં એક સિંહનું ચિત્ર લાગેલું હતું. અચાનક તે સિંહ જીવંત થઈ ઉઠ્યો. પાગલ બહેને તરત જ તેને તલવારથી મારી નાખ્યો અને તેનો નખ કાપીને થેલીમાં રાખી લીધો. તેના ભાઈના લગ્ન સારી રીતે થઈ ગયા. જાન દુલ્હનને લઈને ઘેર પાછી આવી. પાગલ બહેન પોતાનું નાટક છોડી દીધું. તેણે ઘરના બધાની સામે પોતાની થેલી ખોલી, તેમાંથી એક એક વસ્તુ કાઢીને તેણે બતાવી અને બધી વાત સમજાવી. બધા લોકો ઠગેલાની જેમ એની તરફ જોતા રહ્યા. આ બધી વાત સાંભળી લીધા પછી તેઓ બધા આ બહેનની હોશિયારીની પ્રશંસા કરવા લાગ્યા. ભાઈઓ તો આવી બહેનને પામીને ખૂબ ખુશ થયો. મિત્રો, આમ અમારી વાર્તા પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હું તમને વિનંતી કરું છું, અનુરોધ કરું છું અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને અને કોમેન્ટમાં જય માતાજીને લખવાનું ભૂલતા નહીં અને લાઇક શેર તો જરૂર કરજો. જય માતાજી મિત્રો.